લો દોસ્તો,
har har mahadev.
તો આજે ભાઈનો છેલ્લો દિવસ છે. આવતીકાલે ભાઈ વયો જવાનો છે લેથબ્રિજ.
Lethbridge.
તો ભાઈને ગેડી મારવા જવું છે, બહાર આંટો મારવા જવું છે. તો ભાઈને આજે ઢોસા ખાવા છે અને ભાઈને જવાનું છે. આપણે એક વજન કાંટો લાવવાનો છે. ત્યાં નજીકમાં જ એક મિત્ર રહે છે બસો મીટરમાં, તો એ કાંટો લઈને ભાઈને એક આંટો મરાઈ દઈએ, એટલે કેનેડાની છેલ્લી હવા બતાવી દઈએ કે કેનેડા કે
છેલ્લે હા,
કેનેડા નહીં,
સોરી
ગેડી ઓન
ontario.
કિચનરનું કિચનરની છેલ્લી આબોહવામાં તમને આંટો મરાઈ દઈએ.
ontario, હા, કિચનર નહીં.
એટલે પછી શું છે, કાલે ભાઈને એલ્બર્ટા મોકલી દેવાનો છે. આવીને એનો થેલો બેલો પેક કરીને વજન બજન કરીને બધું સાંજે મૂકી દેવાનું છે. અને આજે રાત્રે ફૂલ નાઇટ પાર્ટી કરવાનો પ્રોગ્રામ છે.
Night out, full night out,
Night out full movie જોવાનું છે, ખાવાનું છે, આઈસ્ક્રીમ ક્વોલિટી જે કાંઈ હોય એ બધું ખાઈ નાખવાનું છે.
બધું જ છે. બકરા હલા.
બકરા હલાલ કરને કા હી તો પૂરા તૈયાર કરી દેતે ને, બરાબર ને? તો ચાલો ફટાફટ વજન કાંટો લઈ આવીએ અને પછી બન, હા ભાઈને મસ્કા બન ખાવાની ઈચ્છા થઈ છે તો બન લેવા જવાનું છે.
પહેલા બન ખાવાનું છે, પછી ઢોસા ખાવા.
પછી ઢોસા ખાવા, હા ઢોસા લેટ ખાશું આપણે.
લેટ ખાશું. હા
એટલે આમાં કોઈ પ્લાન નથી, જ્યાં જે મજા આવે ને કરી નાખવાનું છે. આજે ચોવીસ કલાક ફૂલ ઓન પાર્ટી રાખવાની છે, પછી સૂતા રહેશું, બરાબર ને?
હા હા.
તો ચાલો પેલા વજન કાંટો લઈ આવીએ અને પછી આગળ શું શું કરી છે તમે અમારી હારે બન્યા રહો. તો દોસ્તો ફાઇનલી આપણે ગ્રોસરી કરી લીધી છે. જો આજના રાતના માટે ભાઈનો છેલ્લો દિવસ છે એટલે બે પ્રકારની અલગ અલગ ફ્રાઈઝ લઈ લીધી છે, બે મસ્કાબનના બન લઈ લીધા છે, સેન્ડવિચ લઈ લીધી છે.
મસ્કા બન સેન્ડવિચ માટે.
આવાકાડો ભાઈ ચાખ્યું નથી એટલે આવાકાડો સેન્ડવિચ બનાવીને ખવડાવી દેવાની છે. એટલે હું છે ભાઈને બધો એક્સપિરિયન્સ થઈ જાય. અને ડોરીટોસને એવું તો ઘરે પડ્યું જ છે, રાઈટ?
હમ.
હા, છે છે
બસ તો અને ઘરે જઈને ખાઈ વીન ચકાચક આગે ફૂલ નાઇટ પ્રોગ્રામ. તો દોસ્તો આપણે આ બન લઈ આવ્યા હતા, તો હવે ચાલુ કરીએ છીએ મસ્કા બન બનાવવાની કોશિશ, ડુપ્લિકેટ મસ્કા બન
અમદાવાદમાં. નહીં નહીં,
અમદાવાદના કટિંગ કટિંગ બોયને આપણે આપીએ કટિંગ કરવા. પેલા વચ્ચેથી કાપી નાખ, આડું નહીં વચ્ચેથી. હા મને આવડતું નથી જેન્યુઅનલી કહું તો. તમે જોયું જ હશે બર્ગર બનાવ્યા ત્યારે મેં કેમ કાપ્યું હતું. બર્ગરને શું બનાવ્યું હતું?
બેગલ.
બેગલ. આ બેગલ કેમ કાપ્યું હતું એ ખબર જ હશે.
બે બન બન
બાગા બન એમ નહીં, આમ આમ લે બન.
બન.
આંગળીમાં કઈ વાગે વાગે નહીં, ધ્યાન છે.
આપણે બર્ગરનો બનનો આખો ઓલો કરી નાખ્યો છે.
પોસ્ટમોર્ટમ
હમ એટલે આપણે એક જ બનાવશું. પહેલા પહેલા બ્લુબેરી અહીંયા નાખી દો.
પહેલા આપણે ઓકે ચાલો તો આપણે બ્લુબેરી બન બનાવીએ. પહેલા બટર બટર નાખવું છે ને અરે કે ઉપરથી નાખશું?
એ આમાં ઉપરથી નાખી દો કે પહેલા નાખી દઈએ. લો
લગાવ ને ભાઈ લગાવ.
લો, આ તમે લગાવો તો.
લાય બટર લગાડવાનું કામ આપણને ફાવે છે.
લગાવ લગાવ, દબા દબા કે ગરમ ગરમા ગરમ.
લગાવ પાજી, ગરમા ગરમ શીરો.
હવે એના પોલ લગાડો, પછી વચ્ચે મૂકી દેવું આપણે. બાબરા.
બ્રા.
અહીંયા અહીંયા, હારું હારું. ભાઈ, એક જ ચમચી, આખી નહીં. નાખી દો, કાંઈ વાંધો નહીં.
આ છે બ્લુબેરી જામ, જે આપણે સ્ટ્રોબેરી જેમ આવતું ને એ ટાઈપનું બ્લુબેરી જામ. ઉપર ને પોળું કરું.
દબાઈ દઉં ને આમાં.
જોઈએ કેવું લાગે છે. ન્યૂ એક્સપેરિમેન્ટ છે આપણા માટે છે. તમે ખાઈને બતાવો બરાબર કે કેવું લાગે. ઉપર ઉપર નથી લગાડવું બટર.
શેના ઉપર? અરે, આનો વચ્ચે હોય હવે.
ઓકે, thank you. હા,
ઓડિયન્સ દાંત કાઢતી હશે, આ બેન કાંઈ નથી આવડતું.
તોય થઈ ગયું ને ખાવાનું.
અમે અમારું કરી લીધું, તમે તમારું કરો.
અને આપણી કારણે બે માણસો હસતા હોય એટલી સ્ટ્રેસફુલ લાઈફમાંથી, તો હું વાંધો છે ભાઈ.
તો આ છે કેનેડા સ્ટાઇલ મસ્કાબન.
મસ્કાબન, ડુપ્લિકેટ મસ્કાબન આપણે નામ હજી આપી દે ને એટલે કોઈ આપે નહીં.
હમ બતાવો બતાવો ઓડિયન્સને.
ઓડિયન્સને બતાવો, આપણે મશીનમાં રાખી દીધું છે પંદર સેકન્ડ માટે. બે
થઈ ગયો ભાઈ.
થઈ ગયું છે. ચાલો બતાવો, અહીંયા નજીકથી બતાવો ને ઓડિયન્સને.
હવે ભાઈ, તમે પહેલો બાઈટ લઈને મને કહો કેવું લાગ્યું તમને.
આ તમે લ્યો કેનેડા પહેલે.
મેં મેં તો હમણાં ખાધું.
અચ્છા એવું છે.
હા,
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
આખું આખું જ લેવું પડશે તે આખું કટિંગ કર્યું છે.
નીચેનું ઓલું. ના ના, તમ ના ના ના, આખું નહીં કર્યું.
જેન્યુઅન ફીડબેક હો,
જેન્યુઅન ફીડબેક આપજો ભાઈ.
આમાં છે
તો આપણે બીજામાં નાખીએ બ્લુબેરી.
જેન્યુઅન.
નહીં ભાઈ, હું ને ચીલી ફ્લેક્સ.
ભાઈ મને, બટ મને છે ને કેવું છે, કોઈ બી વસ્તુનો ટેસ્ટ બિલ થતા બે ત્રણ વાર ખાઈશ ને પછી ખબર પડશે.
ઓકે,
હવે ભાઈનું જોઈએ, તને ભાઈ કે નહીં તું ચાખ.
મેં મારા ઉપર ઢોળી દીધું.
મને નથી ભાવ્યું એવું નથી, પણ ભાવ્યું એવું નથી,
આપણે ઓલું જામ વાળું ખાતા ને એના જેવું ટેસ્ટ છે, એટલે બહુ બહુ કાંઈ ફરક નથી.
એવું જ લાગે છે ને. બ્લુબેરી છે ખાલી.
હા, એટલે સાદો ટેસ્ટ, ટેસ્ટલેસ ખાવું હોય તો બટર વાળું ખાવાનું.
હમ આ મને લાગે છે ને થોડુંક વધારે નાખવાનું હતું બ્લુબેરી.
હા, એ આપણે આખો પીસ નહીં ખાધો ને એટલે
હા, oh yeah yeah man, that's why.
આને આમ ફ્લિપ કરીને ખાઈ લેવાનું.
Okay, એટલે હવે ઉપર ઉપરનો એક એક પીસ ખાઈ લઈએ.
હા,
તો રેટ કેટલા આપશો તમે આના ઉપર? તમે જાતે બનાવ્યું, જાતે એક્સપેરિમેન્ટ કર્યો, જાતે ખાવ છો.
લે,
લા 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 લા.
વચ્ચે જો બટર રહી ગયું.
બટર નો વાંધો રહી ગયો છે.
મેલ્ટ નથી થયું એમ ને?
હમ
ના, મેલ્ટ એ ઓલું ગરમ થઈ ગયું છે પણ.
કાપવાનું નહીં, કાપવાનું નહીં, એને એમને એમનેમાં કરી દેવાનું આમ ફોલ્ડ.
ઓકે, એમને હું બટર ફેલાવતો હતો, પણ હવે કાંઈ નહીં, આપણે આમને વાળી દઈએ,
એમ મૂકી દો.
બ્લુબેરીઝ છે ને?
નહીં વળે, નહીં વળે, બહાર આવશે બધું.
વળી જશે.
ચાલો હવે આને આપણે છે નવી રીતે બનાવીએ. આખું કાપી નાખ્યું.
બરાબર. હા,
હા હા, ડિઝાઇન જો ખાલી.
શેફ હો શેફ, હજી તો કેનેડામાં લેન્ડ થયા છે ત્યાં. મને તો સાચું જેન્યુઅનલી કહું તો આપણને આવું બધું આવડ્યું નથી, કારણ કે ભગવાનની દયાથી આ બધું કરવું નથી પડ્યું. અમારે યારે છે ને એવા બધા ઓલા હતા માસ્ટર શેફ, તો એ બિચારા બનાવી દેતા.
મસ્ત ઘરેથી શીખીને આવ્યો એમ.
હા, એટલે બધા છોકરા શીખવું જ જોઈએ, કારણ કે જો રાંધતા નહીં આવડે ને તો વાસણ ધોઈ ધોઈને મરી જાવ, સાચું કહું છું.
ઓલા વાસણ હોય જાજા.
ઠામણા ઉટકી ઉટકીને અમે થાકી ગયા. એટલે છે ને શીખી જ જાજો, એટલે કોઈની નીચે રહેવું નહીં. અમારે જો કેવું હતું કે બધા માણસો હારા હતા, એટલે અમે મારે ખુદને નથી રહેવું પડ્યું, પણ બધાને આવું ન હોય. એટલે તો આલુપુરી બનાવો
ના ના, કેવું
એને જામ નાખ્યું જો તો આમ નાખ ને થોડુંક, નકર ટેસ્ટ નહીં આવે.
નાખવું? બહાર આવશે, ટેસ્ટ નહીં આવે.
એટલે હા, એ છે તકલીફ પાછી એક નથી ને ભાઈ. એ એ પોસ્ટમોર્ટમ કરી ડાલા. હા,
ભેગું કરી નાખ્યું
જે બાત
લુક માટે.
ઓયે,
યે. તો હાલો ભાઈએ બનાવી નાખ્યો છે મસ્કા બન. ચાક તો કેવું લાગે? તું ચાક.
કેવું લાગ્યું?
હા, તું ચાક.
મસ્ત.
નાઈસ.
એકચ્યુઅલી અમે લઈ આવ્યા છીએ પેકિંગ કરવા માટે, પણ માણસો ઓલા કે ને, હા ચાલ, હું નહીં, મારું નહીં, તું.
પોતાનું વજન આવી જાઓ ભાભી.
જો એટી ફાઈવ આ વજન એટલે કરવામાં આવે છે, એટી ફાઈવ છે ને આપણો ટાર્ગેટ છે સેવન્ટી કેજી જવાનો, બરાબર, within next two years.
Okay Okay, લે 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 સદી વન હંડ્રેડ એ Okay
One hundred two point seven.
હા, બે કિલો વધી ગયો.
Oh my God. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ઓકે, બાકી વન હંડ્રેડ હતું, વન હંડ્રેડ હતું, બે કિલો વધી ગયું.
જો પણ હવે અમે બે નક્કી કર્યું છે, આપણે નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીએ અમે બે
ભાઈ સિક્સટીની લાઈનમાં હશે અને આપણે એટીની લાઈનમાં.
at least after one year.
Correct.
સિક્સટીની નહીં ભાઈ, હું સેવન્ટીની લાઈનમાં અને આ એટની લાઈનમાં. આને eighty five કરવાનો છે અને મારે કરવાનો છે
એટીની line
Seventy five.
Seventy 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 દસ કિલો થોડી આવો રેશિયો તો બરોબર રાખો.
seventy five. હારું હાલો, સેવન્ટી, બસ સેવન્ટી.
હા, એટલીસ્ટ સેવન્ટીથી સેવન્ટી ફાઈવની વચ્ચે હોવું જોઈએ.
ચાલો, ઇમ્પોસિબલ રેશિયો રાખવાનો. ઓકે ચાલો, સો let see.
Okay,
તમને શું લાગે છે, કોનો ગોલ અચીવ થાય અને કોનો પહેલા થાય?
કમેન્ટમાં જણાવો.
તો દોસ્તો, ફાઇનલી ભાઈનો સામાન પેક કરવાનો ચાલુ કરી દીધો છે. આ ઇન્ડિયાથી બે બે ગવણી લઈને આવ્યા છે, ના પાડી હતી પણ તોય તે તો ભૂલાઈ જાય, નો ડાઉટ. પણ જો તમારા છોકરા કે તમે કોઈ ઇન્ડિયાથી આવતા હોય ને તો આ ગવણીની એક જ લાવવાનું. આ ડોલરામાં ડોલર ટ્રીમાં છે ને સસ્તી જ મળે છે. તો એટલે આ તો કેવું સ્ટાર્ટિંગમાં એક એટલે એક લાવવાની, બે બે વસ્તુ નહીં લાવવાની. અને બાકીનું તમને બતાવીએ, આવું કંઈક બે બે નીકળે ને તો બરાબર છે. બીજું કાંઈ તમારી કાંઈ સલાહ સૂચન?
મારી તો કાંઈ નહીં, હવે હમણાં
તમને શું લાગ્યું, શું લાવવું જોઈએ ને શું ન લાવવું જોઈએ?
એ હમણાં પેક થાય ને પછી કહું.
ઓકે, તો છેલ્લે ભાઈની એડવાઇસ લઈ લઈ, કારણ કે નવો નવો આવ્યો છે તો એને ઇન્ડિયાની અને અહીંની બે સાઈડની ફિલિંગ ખબર હોય.
એ વાત તમને કહી દો, વીસ દિવસથી અમે આ એક કઈ બેગ ખોલ્યા નથી હજી સુધી. આજથી આજ ખોલ્યા.
જરૂર પડી જ નથી.
આ એકવીસમાં દિવસ, આજે વીસમાં દિવસે ખોલું છું.
હા, એટલે કઈ વસ્તુ લાવવી જોઈએ ને કઈ ન લાવવી જોઈએ ને એ ભાઈને વધારે બેટર આઈડિયા રહે. તો આપણે હમણાં ઘડીક વાર રહીને એની પાસેથી ઇન્ટર ફીડબેક લઈ લઈએ.
બીજું લાવો કે ના લાવો, મેગી મસાલા લાવવાનો.
મેગી મસાલા તો લાવવાના છે. આમ જો આ
છોકરો ખુશ.
આ ઇન્ડિયાથી જે પાર્સલ આવ્યું છે ને એમાં ડબ્બામાં જે વસ્તુ છે ને એ ઢોળાઈ ગઈ ને ઢાંકણું તૂટી ગયું. આવું મોસ્ટલી થાય છે. એટલે હવે તમે કોઈ આવતા હોય તો તમારે છે ને પ્લાસ્ટિકની કોથળીમાં નાખીને પછી એ બોક્સમાં નાખવાનું, બરાબર ને? ડબ્બામાં.
હમ ડબ્બામાં પછી નાખવાનું, પેલા પ્લાસ્ટિકની રેપમાં નાખવાનું.
આવી એડવાઇસ છે આપણી.
હવે આ ખોલવું પડશે આખું.
બધા ડબ્બા એ રીતના
વાંધો નહીં, ડબ્બો ચેન્જ કરી દઈએ આપણે, વાંધો નહીં.
વીસ દિવસ જલસા કરી લીધા, હવે લોકો બેગ લઈને વજન કરે છે.
મારે એકસો નવ એકસો નવ એકસો નવ પોઈન્ટ સમથિંગ હતું.
અહીંયા
સાત કિલો જેવું થયું ને?
હમ
હા, તો મેં એટલા તો કીધા તને.
આવી રીતે વજન કરે, ઉચકી ઉચકીને વજન કરવાનું.
નવ પોઈન્ટ પાંચ, નવમાંથી સાત જાય એટલે સાત સાત કિલો થાય મારે.
લાય હું double double check double check.
અને મેથ્સ પાવરફુલ થઈ અલગ, અને આ double check.
Ninety two exact ninety two આવ્યો હતો, બરાબર? એટલે એક્ઝેક્ટ એમાંથી પાંચ એટી ફાઈવ કિલો માઇનસ કરવાનો,
એટલે સાત કિલો એક્ઝેક્ટ.
હે ભગવાન, હે પ્રભુ જગન્નાથ.
સાત કિલો એક્ઝેક્ટ થઈ ગયો. હજી ત્રણ કિલો નાખવાનું બ્રો. હાથમાંથી નીચે પડી ગયું.
બસ એમ નંબર નાખ જજી નહીં, બસ બસ.
આપણે યશભાઈ આજે ઢોસા બનાવવાના છે.
હાથે નો કર, હાથે નો કર.
જોઈ.
હવે શું નાખો જયેશભાઈ?
મરચી મરચી
મરચી.
આ નવું પેન છે મુરત.
હમ નવું જ છે.
તો
બીજું કઈ નાખવાનું તમારે?
બટર નાખવાનું છે, પણ થોડીક વાર જોશું આપણે, નકર બટર નાખવામાં અંદર વયું જશે.
બરાબર. તો આને કઈ રીતે કરવાનું, ક્યાં સુધી શેકવા દેવાનું? ઇન્ટ્રો કરો અમારા ઓડિયન્સને, સમજાવો.
જ્યાં જ્યાં સુધી અહીંથી આ ઉખલવા ના મળે ને એની મેળે ત્યાં સુધી.
હા હા.
અને જો આ બટર દેખાય, આ બટર આ બટર આ બટર હમણાં આપણે લગાવવાનું ચાલુ કરી દઈએ.
કયું બટર? હા, બરાબર છે. બટરવાળા એમ ને?
હમ આ જો તમને દેખાય ઢીલા ઢીલા થઈ ગયા ને, એ થોડીક વાર એટલે હલકા હલકા હાથે નાખવાનું.
હા હા. હલકા હલકા હાથે લગાવવાનું એમ ને?
હમ
સરસ. પ્રો થઈ ગયા છે ભાઈ. લેથ બ્રિજમાં હવે ઢોસા નાખી દેવું.
બસ આપણે હા ઢોસાની દુકાન, અન્ના ઢોસા.
અન્ના ઢોસા.
એટલે મને મારા ભાઈ અન્ના કહીને બોલાવે છે એટલે અન્ના ઢોસા. કોઈ કમ્યુનિટીને નહીં કહેતા ભાઈ.
મરચું.
તમે જોઈ શકો છો ભાઈએ બટર લગાડી દીધું છે. હવે આને કેટલો ટાઈમ રાખવાનો?
થોડીક વાર વિડીયો ચાલુ જ છે ને.
મલ્ટી મલ્ટીટાસ્કિંગ, બે બાજુ વિડીયો, બે બાજુ ઢોસા બનાવવામાં આવે છે અન્ના તરફથી.
અસિસ્ટન્ટ.
આસિસ્ટન્ટ રાખેલા છે બટર લગાવવા. થઈ ગયું ભાઈ?
એકમાં ઢોસા બને ને એકમાં ઉપમા બને.
એકમાં ઉપમા બને છે. નવું નવું કર્યું ને એટલે આવું થયું છે.
અચ્છા, એટલે ઉપમા થઈ ગયો. આ નવું છે પેન.
હા, નવું પેને નવું છે અને ફર્સ્ટ ટાઈમ આમાં કર્યું એટલે ફર્સ્ટ ટાઈમ હંમેશા બગડે.
અહીંયા જોઈને બોલો, હું કયો છો ફર્સ્ટ?
ફર્સ્ટ ટાઈમ હંમેશા બગડે
એવું કેમ?
Because ગરમ ને શું કે આજે હોય ને બહુ ગરમ હોય.
એટલે લોઢી પ્રોપર ગરમ થતા.
આ જો આ કેવું થયું
વાહ સાહેબ વાહ.
જો ને, મસ્ત.
ચાખો તો એક, કેવું લાગ્યું છે? ઉભા રહ્યો, હું ચાખું. ઓહો, આમ તો જો
કેવું લાગે?
કડકડું
કડકડું ને એકદમ મસ્ત, મજા આવી ગઈ. કઈ કમી લાગે છે?
ગરમ છે પણ મસ્ત છે. હા હા હા.
લાવો કેમેરામેનને થોડુંક ખવડાવો.
કેમેરામેનનું શું કેવું છે? ચખાડી દઈએ.
તમારું શું કેવું છે સાહેબ?
બહુ મસ્ત બન્યું છે. એટલે નીચેવાળા જે છે ને એ ક્રિસ્પી થાય.
આ ડોલર ટ્રીમાં મળે.
તો દોસ્તો, આપણે લાસ્ટ ટાઈમ ભૂલી ગયા હતા આ પીછી યુઝ કરવાની. આ પીછીથી તમે જોઈ શકો છો કે લાલ રંગ એકદમ ઉભરાય ઉભરાઈને આવે છે. તો આ શાંતિ રાખો મહેમાન, શાંતિ રાખો.
યુટ્યુબ ચાલુ છે તમારું? મને લો યુટ્યુબ.
બતાવો ઓડિયન્સને, મોઢું નહીં બતાવતા.
ગાય.
સાહેબને સાહેબને ઘડીક વાર રહીને ખબર પડે કે આમાં પીછીથી ઓઇલ લગાવાય. હું અહીંયા કયું નો વિડીયા બનાવું કે maro bhai બનાવે. હવે ભાઈને ઘડીક રહીને ખબર પડી.
મને ભૂલાઈ ગયું પીછી ઇન્ડિયામાં બહુ યુઝ કરી.
બરાબર. પાછો કે મને એમ થાય કે આલું ફેલાતું કેમ નથી એમ.
હા, મેં કીધું આ પીછીથી ફેલે, હવે આનથી કેટલું ખાય આમાં આમાં.
હા, એ અને પછી પીછીથી કર્યું એમ ને.
હા,
ચાલો, કોલ્ડ ડ્રિંક ચાલુ થઈ ગયા છે. અરે અરે અમારા
પીછે સે માર રહે હો.
માસ્ટર શેફ દેખો, માસ્ટર શેફ. કેવું છે?
એલ્બર્ટા જવા વાળા લોકો પેકિંગ ચાલુ છે.
બંને બેગ ભરાઈ ગયા છે આપણા. કટ ટુ કટ ત્રેવીસ કિલો સમથિંગ વધારે જ નાખ્યું છે આપણે. અને આમાં દસ કિલોની બેગ કીધી હતી, નવ કિલો ભર્યું છે, કેમ કે કાલ નાસ્તો ભરવાનો છે.
તમે શકલ જોઈ શકો છો કે થાકી ગયા છે સામાન પેક કરી કરીને.
થાકી ગયા
વીસ દિવસમાં જેટલું ફેલાયું હતું.
ભાભી, એક મોજા બહાર કાઢવાના રહી ગયા કાલ પહેરવાના,
નહીં નવા પહેરતો જાજે.
કરવું પડે.
તો દોસ્તો, તમને દેખાતું જ હશે અમે કેટલા થાકી ગયા છીએ. ભાઈનો લગેજ ભરી દીધો છે, ત્રેવીસ ત્રેવીસ કિલોની બેગને જે કાંઈ લઈ જવાનો હોય. હજી થોડોક નાસ્તો ભરવાનો બાકી છે, એ કાલે સવારે બનાવીશું. અને મારથી વધારે તો એ બે જ કામ કર્યું છે, બટ સ્ટીલ હું થાકી ગયો છું. તો આજના માટે આટલું જ.
એમ
તો છેલ્લી વાર આપણો ભાઈ આવી જાય એટલે
દુખી ગઈ કમર, હવે આની જરૂર છે.
હજી તો હજી તો જર્ની શરૂ થઈ જાય ને ભાઈની કમર તૂટી ગઈ છે. હજી આગળ આગળ બકરો જે જમાયો હતો ને આપણે, ચાલુ થઈ ગયું છે હલાલ થવાનું.
એ હલાલ થાય. હા, મજા આવી ગઈ.
તો હજી કમરથી ચાલુ થયું છે દુખવાનું, એટલે વાંધો નહીં, થઈ જશે. ચાલો, તો આજના માટે એટલું જ. તો યશભાઈ મારી સાથે ફાઇનલી એકવાર બોલી દો, har har Mahadev.
har har mahadev.